હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો યુટ્યુબ ફેમિલી? મોજમાં? તો આપણે મોજમાં. જય દ્વારકાધીશ, જય માતાજી, રાધે રાધે, જય માં મોગલ. ભાઈ, સવારમાં જ આપણે ખેતરમાં ફરવા નીકળી ગયા અને જે આપણે વાલોરને પાંદડી વાવી હતી, કંઈક અવડી થઈ ગઈ ભાઈ, તમને બતાવી દઉં. ફૂલ આવી ગયા કમ્પ્લેટ. આ છે આપણી વાલોર ને પાંદડી બે મિક્સ વાવેલી છે. અને આપણે જે ઘઉં વાવ્યા હતા એવડો ઉગાવો કમ્પ્લીટ થઈ ગયો છે. પાંચ પાટલીનો વાવો છે ભાઈ. આપણે બે પાણી પાઈ દીધા ભાઈ. ઘઉંનો ઉગાવો કંઈક આવો છે અને માંડવીનો ઢીકલો હજી પાડ્યો છે અને એટલું તો ખવડાવી દીધું ભાઈ. આ ગુણો હજી હમી કરવાની બાકી છે આપણે, આની ઘાણી કાઢવાની છે આપણે. આવું છે ભાઈ સવાર સવારનો નજારો, ખૂબ મજા આવે એવું છે વાતાવરણ અત્યારમાં. લીલું સમ થઈ ગયું ભાઈ. ઘઉંનું ઘઉંનો ઉગાવો તો એક નંબર થઈ ગયો ભાઈ. હવે આપણે જઈશું જવાર મકાઈ જે વાવી હતી, જવાર મકાઈનો ઉગાવો કેવો છે, મેદ કેવો છે, શું છે, આપણે તમને બતાવી દઈએ. હવે આપણે જવાર મકાઈના ખેતરમાં વયા જઈએ. અહીંથી જવાર મકાઈ આવી જાય. આ છે જવાર મકાઈ, ઉગાવો તો એક નંબર છે જવારનો. ઓલી સાઈડ વાવેલી આમ જવાર મકાઈ, ઓલી સાઈડ આપણે મકાઈ વાવેલી છે. એનો ઉગાવો પણ અહીંથી દેખાય છે કમ્પ્લેટ, તો તમને બતાવી દઉં. જો કે નેદ નથી અત્યારે, તો કોઈ નિંદામણ નાશક દવાઈ નથી છાંટી, પણ અત્યારે હજી નેદ ઉગો નથી. ઉગશે ત્યારે પણ દવા છાંટી દઈશું. આવી ગયા આપણે મકાઈમાં. મકાઈનો ઉગાવો એ પણ તમને બતાવી દઈએ. આ છે મકાઈનો ઉગાવો. હવે આપણે કલેંજી વાવવાની હતી ને એ વવાઈ ગઈ છે અને એ પણ તમને કોરવણ પાણીનો છેલ્લો ક્યારો રહ્યો છે એ પણ તમને હું બતાવી દઉં. કલેંજી પણ વાવી દીધી, કોરવણ પાણી ચાલુ છે. આમાં વાવી દીધી આપણે કલેંજી, પહેલી વાર વાવી છે. આ ક્યારા છે ભાઈ, ભાઈ આજે પાણી વારે છે, છેલ્લો ક્યારો એક બાકી. કલંજીનું વાવેતર થઈ ગયું કમ્પ્લીટ. આગળ આગળ આપણે વિડીયોમાં બતાવતા રહીશું કેવી થાય, શું છે, કેવી રીતના આવી માવજત કરવી, નિંદામણ નાશક દવા કઈ રીતના છાંટવી, શું છે, બધી જ વસ્તુ તમને એ ટુ ઝેડ વિડીયોમાં એક પછી એક બતાવતા રહીશું. ત્યાર પછી હવે આપણે જઈએ રતારું જે વાવ્યા હતા એ જોઈ લઈએ, લસણ વાવ્યું હતું એ પણ આપણે જોઈ લઈએ કેવો ઉગાવો છે, શું છે, અને તમને પણ બતાવી દઈએ આપણે. ભાઈ લસણનો ઉગાવો તો એક નંબર આવી ગયો. આ લસણનો ઉગાવો કમ્પ્લેટ. લસણ પહેલાં જે વાવ્યું હતું એ, અને ભાઈ રતારું પણ કમ્પ્લેટ ઉગાવો થઈ રહ્યો છે. કેમ કે આને ઉગતા વાર લાગશે. આ જે પાન છે એ તો ખરી જાય, નવા પાન આવે ને ત્યારે માનવાનું કે હવે કમ્પ્લેટ ઉગી ગયા. તો કે ઉગાવો તો થઈ જાય, કેમ કે આજે ફરી પાઈ દીધા આપણે. અને આમાં જે આપણે લસણ ડુંગળીને વાવ્યું હતું એ છે. અને આગળ જતા ધાણા, મેથી, કોથમીર, આલુ, આલકૂટ ને બીટને જે હતા ક્યારો છે. ઉગાવો થાય એટલે તમને બતાવી દઈશ. આવ્યો બસ સનેડો લઈને ત્રણ વીડિયો તગો આવ્યો ભાઈ. સાઈડ કાપે નહીં, કાપે નહીં. ક્યાં લઈને જાવ? એટલે આ તારે પણ ભેગા જ કરે. એટલે ડ્રાઈવર છે પણ ક્યાં સેટ ગયો એ? હેન્ડલ એકદમ નો વારતો, બસ લે થઈ જાય. હા ભાઈ કલેંજી, આ કલેંજીની બી છે ભાઈ. જે લોકોએ જોયું ન હોય ને બતાવી દો ભાઈ, કલેંજી છે. આવી કલેંજી આપણે વાવી. જે જે લોકોએ જોયું હોય, વાવેતર કર્યું ભાઈ, કોમેન્ટમાં જણાવજો. આવી કલેંજી વાવી હોય એ કોમેન્ટમાં જણાવજો. આપણે પહેલી વાર વાવી છે, આપણે જોયું પહેલી વાર. અખતરો કરીએ આ વખતે.
ખાઈ લે.
હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ, રાધે રાધે. બધા લોકો મજામાં? આપણે પણ મજામાં છે. તમ તમારે અને આપણે હારીકાબેન આજ મજામાં નથી, થોડુંક બીમાર થઈ ગયા, તો એને આપણે બતાવવા માટે જુનાગઢ જઈએ છે.
ટ્રેનમાં બેહું કે દીચાને ફોન કરવો આપણે? હાલો, ટ્રેનમાં બેહું કે આપણે ટ્રેનમાં આઈ છે ન ખવાય દીકરા, ઢોળા હે. પછી આ પેલા પેલા આ પૂરું કરવાનું. પેલા પેલા આ, પછી પેલા આ પી લે, ખાઈ લે. હા, પછી મૂકી દો. આપણે ટ્રેનમાં બેસીને પછી આને ખાવા.
ગોલો મોલો
બાબુ ભાઈ, એ હારીકા છે, હારીકા છે.
દસ.
જજવાલા ક્યાં કાનુડો જજવાલા. હા, બતા હા, હું બતાવી લીધું. આઠમી ટ્રેનમાં વહી ગયા ને વેલા. હા, એ વાત સાચી છે. હા, તે અવાજ.